પ્રકરણ 4 નો મેઇન ક્વેશ્ચન 4 એનો પહેલો દાખલો. જો આમાં શું છે, કયા પ્રકારના કાર્યક્રમો સૌથી વધુ જોવાય છે? તો આમાં પાઈ ચાર્ટમાં આવી જાઓ, આમાં જ એનો જવાબ છે. તો મનોરંજન 50% જોવાય છે, રમત ખેલ 25% જોવાય છે, સમાચાર 15, ટીવીમાં 15% જોવાય છે અને માહિતી છે ને 10% જોવાય છે. તો સૌથી વધુ તમને કોણ દેખાય છે? 50% મનોરંજન. તો કયા પ્રકારના કાર્યક્રમો સૌથી વધુ જોવા મળે? તો જવાબમાં આવશે મનોરંજન. સાવ ઈઝી ક્વેશ્ચન હતો. તો બીજો, જો દર્શકોની કુલ સંખ્યા 7200 હોય તો રમત ખેલ નિહાળનારા દર્શકોની સંખ્યા કેટલી? જો આમાં હવે આની કુલ સંખ્યા આપી દીધી કે ભાઈ કુલ છે ને કુલ 7200 ની સંખ્યા છે દર્શકોની, તો રમત ખેલ એટલે કે રમત ખેલ નિહાળનારા દર્શકોની સંખ્યા, રમત ખેલ એટલે કે 25% આપણે જોવાના છે, 7200 ના 25% કરવાના છે. તો ટોટલ આપણે કેટલા ટકા છે આખો પાઈ ચાર્ટ? 100%. તો અહીં 100% એ કેટલું થશે? 7200 જણા દર્શકો, બરોબર? તો 7200 દર્શકો થાય તો આપણે 25% એ કેટલા દર્શકો થશે? 25% એ કેટલા? કેમ કે રમત ખેલના છે 25%. તો અહીં શું થશે? 25 ગુણ્યા 7200 છેદમાં શું આવશે? 100. મીંડું મીંડું ઉડી જશે બધું, બરોબર? તો હવે 25 ગુણ્યા 7200 કરશો એટલે કે 1800 જવાબ આવશે તમારો. તમે કરી લેજો, બરોબર? મને તો આવડે છે. 25 ગુણ્યા 72 એટલે 1800 દર્શકો. તો 1800 દર્શકો શું કરશે ભાઈ? નિહાળશે, બરોબર? હવે સમાચાર નિહાળનારા દર્શકોની સંખ્યા કેટલી? સમાચાર વાળા ગોતી લ્યો, 15% છે. તો 15% ના 7200 ના 15% કરી નાખીએ તો 100% એ કેટલા જણા જોઈ છે? 7200 જણા. તો આપણે સમાચાર કેટલા જણા જોશે? એટલે કે સમાચારના 15%, 15% ના આપણે કેટલા કરશું, બરાબર? 15% એ કેટલા? જો 100% એ 7200 જણા જોઈ છે તો 15% એ કેટલા જોઈ? તો 15 ગુણ્યા 7200 છેદમાં 100. હવે આ બે મીંડા ઉડી ગયા અહીંથી. તો હવે 15 ગુણ્યા 7200 કરી લઈએ આપણે. 72, સોરી 7200 નહીં, 15 ગુણ્યા 72 અથવા 72 ગુણ્યા 15. જો બે આંકડા હોય તો એક જીરો મેકો, 1 1 2 2 1 7 7 5 2 10 વધી ચડી 1, 5 સત્તા 35 ને 1 36, 0, 6 ને 2 8, 7 ને 3 10, 1080. તો 15 ગુણ્યા 72 કરો એટલે 1080 દર્શકો. તો સમાચાર નિહાળનારા દર્શકો કેટલા છે? 1080 દર્શકો છે. તો અહીં પહેલો, બીજો, ત્રીજો સોલ્યુશન થઈ ગયું છે. હવે અગાઉ ચોથો ને પાંચમો જોજો, બરાબર? આ છેલ્લો દાખલો છે, મેઇન ચોથો છે, આ છેલ્લો છે. તો અહીં 100% એ કેટલા થશે? 7200 થશે, બરાબર? 7200. તો આપણે મનોરંજન વાળા કેટલા હતા? 50%. તો 50% એ કેટલા થાય? જો 100% એ 7200 જણા થતા હોય તો 50% એ કેટલા થાય? એટલે મનોરંજનના કેટલા? તો આપણે 83, બરાબર? આ ચોકડી ગુણાકાર કરીએ, 50 ગુણ્યા 7200, છેદમાં શું આવશે? 100, 100 100 ઉડી જશે, એટલે 50 ગુણ્યા 72. હવે 50 બહુ, હવે આનો સીધો આવડે તો બરાબર કરી નાખવાનો કે 50 ગુણ્યા શું કરવાનો છે? 72. તો 72 નો 0 એટલે કે 0, 5 દુ 10, વધી ચડી 1, 5 સત્તા 35 ને 1 36, એટલે 3600 દર્શકો, 3600 દર્શકો મનોરંજન કાર્યક્રમ નિહાળતા હશે. હવે એના પછીનો પાંચમો દાખલો, મનોરંજન કાર્યક્રમ, બરાબર? જો ભૂલી ગયો કે મનોરંજન કાર્યક્રમ નિહાળનાર અને માહિતી નિહાળનાર દર્શકોની સંખ્યાનો તફાવત કેટલો? એટલે મનોરંજન કાર્યક્રમ જો નિહાળનારા લોકોની સંખ્યા આપણે ખબર છે, દર્શકો કેટલા છે? દર્શકો 3600. તો આપણે એનું અહીંયા મનોરંજન કાર્યક્રમનું આપણે છે ને કે વળી પાછું આ પાછી પ્રોસેસ કરવાની જરૂર નથી, તો લખી નાખીએ કે મનોરંજન કાર્યક્રમ નિહાળનાર દર્શકો કેટલા છે? કેટલા આવ્યા હતા? 3600 આવ્યા હતા, બરાબર? તો અને બીજા, હવે આપણે બીજા કોણ કીધા? માહિતી નિહાળનાર. તો આપણે એના ગોતી લઈએ, માહિતી નિહાળનારા. તો માહિતી માટે શું કરશું આપણે? બીજો એરો કે માહિતી માટે માહિતી નિહાળનાર, બરાબર? માહિતી નિહાળનાર માટે શું કરશું આપણે કે 100 એ કેટલા થશે? 100% એ 7200 થશે. તો માહિતીમાં છે ખાલી ઓનલી ફોર 10, તો 10% એ કેટલા?
કેટલા? બરાબર? તો શું કરશું? 10 ગુણ્યા 7200 છેદમાં આવશે 100. તો આ બે મીંડા, આ બે મીંડા ઉડી ગયા. તો 72 ગુણ્યા 10 કરી નાખો એટલે બહુ હાવ સહેલા છે. 72 ગુણ્યા 10 એટલે કે 72 720 દર્શકો. તો માહિતી નિહાળનારા દર્શકો 720, મનોરંજન કાર્યક્રમ નિહાળનારા દર્શકો 3600. તો આ બે વચ્ચેનો તફાવત પૂછ્યો છે. તો તફાવત બરાબર શું આવશે? તફાવત બરાબર શું આવશે કે મનોરંજન માઇનસ માહિતી. તો ચલો, મનોરંજન શું હતા? 3600. માહિતી કેટલી એવી હતી? 720. તો આ બે ની બાદબાકી થશે, બરાબર? તો 3600 માંથી 720 બાદ થાય એટલે કે આવશે 2880 દર્શકો. તો તફાવત મળ્યો 2880 દર્શકોનો. તો અહીં તમારું સંપૂર્ણ પ્રકરણ 4 એ કેનું હતું? 4 અ નું સંપૂર્ણ પ્રકરણ 4, એના ચારે ચાર દાખલા જે પૂરા થયા. અને અગાઉના, બરાબર, અગાઉના વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. Thank you.